રાજકોટ જિલ્લાના ધોરાજીમાં થોડાક મહિનાઓ જીતપુર રોડ નો આરસીસી રોડ બનાવેલ અને તેની કામગીરી ઉપર સવાલ ઉઠ્યા છે તેમાં ઘણી જગ્યાએ આરસીસી રોડ પર ગાબડા પડી ગયેલ છે તો આ જ રોડ ઉપર ભૂગર્ભ ગટર ચેમ્બરના કોર્નર તૂટવા લાગે છે અને આરસીસી રોડ જેતપુર રોડે આજુબાજુની ફૂટપાથનું સમાર કામ પણ કરેલ નહીં તંત્ર હોય કે કોન્ટ્રાક્ટર તેની તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે ધોરાજીમાં થોડાક મહિનાઓ અગાઉ તંત્ર દ્વારા ધોરાજીના જેતપુર રોડમાં આર સીસીસી રોડની કામગીરીઓને લઈને સવાલ ઉઠી રહ્યો છે વરસાદી સિઝન હોય તંત્ર અને કોન્ટ્રાક્ટરની પોલ છતી થઈ છે જેતપુર રોડનું આરસીસી સીસી રોડનું કામ પર પાણી ફરી વળ્યું હોય તેવું ગાઢ રેતી કબજી નીકળી રહી છે તિરાડો પડવા લાગી છે અને જેતપુર માં ભૂગર્ભ ગટર ચેમ્બરના ઢાંકણાઓ તૂટવા લાગ્યા છે ચેમ્બરની આજુબાજુ મડેલ પણ તૂટવા લાગ્યું છે અને સ્થાનિક આગેવાન તંત્ર કોન્ટ્રાક્ટર ની ગોર બેદરકારી ભ્રષ્ટાચાર નો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે નબળી કામગીરી કરેલ છે તેવું જણાવેલ તો બીજી બાજુ કોંગ્રેસ પ્રમુખ દિનેશભાઈ વોરાએ આ જીતપુર રોડ ઉપર બનાવેલ આરસીસી રોડ થોડાક મહિના અગાઉ બનાવેલ આરસીસી રોડ ઉપરની હાલત ખરાબ થઈ ગયેલ છે સામાન્ય વરસાદ પડતાની સાથે જે પોલ છતી થઈ છે દિનેશભાઈ વોરાએ ભાજપ ઉપર કટાક્ષ કર્યો હતો અને રોડ બનાવનાર મામા માસી ના હોય તેમ જણાવેલ તો ધોરાજી ભાજપ પ્રમુખ રાજેશભાઈ

બાળકો એટલા નીકળે છે સિનિયર સિટીઝન નીકળે છે ને ધોરાજીનો મેઇન સ્ટેટ હાઈવે પણ છે જામનગર જૂનાગઢ જામનગર એ હમણાં થોડા સમય પહેલાં સરકાર દ્વારા આઠથી નવ મહિના પહેલાં સીસી રોડ બનાવેલો છે પણ અત્યંત ખરાબ હાલતમાં થઈ ગયો છે અત્યારે થોડા પણ વરસાદમાં મોટા મોટા ગામડા પડી ગયા છે સરકારી અધિકારીના ભ્રષ્ટાચારને ભ્રષ્ટાચારના હિસાબે થોડા પણ વરસાદમાં ગાબડા પડી ગયા છે અહીંથી નીકળતા રાહદારીઓને પણ તકલીફ પડે છે ને એક્સિડન્ટનો પણ ભય રહે છે ને જાની પહેલાં જારી નાખેલી હતી ભૂગ્રોપની જે મેન રોડ ઉપર એ પહેલાં ઝાડી નાખી હતી એ પણ ખરાબ છે અત્યારે ઢાંકણા નાખી ગયા એની સાઈડમાં પણ તૂટી ગયેલું છે જેથી અકસ્માત તો પણ એટલો જ ભય રહે છે સરકારી તંત્રને અનેક વખત રજૂઆત કરી પણ કોઈ પણ તંત્ર ધ્યાન દેતું નથી ને ભ્રષ્ટાચારને હિસાબે કોઈ ધ્યાન દેતું નથી ને મારી તો માંગણી એવી છે ખરેખર આ જે રોડ ઉપર ભ્રષ્ટાચાર થયો છે એ તમામ અધિકારીઓને ઘરે બેસાડીને એની ઉપર રિકવરી લેવી જોઈએ રાજુ બાલધા સમુદ્રી ધોરાજી શહેર ભારતીય જનતા પાર્ટી તે પસાર થતો જેતપુર રોડ તરીકે ઓળખાતા રોડ કે જેઓ થોડા સમય પહેલાં સીસી રોડ બનવો બનેલ છે અને એ સીસી રોડ બનેલ છે તેમાં જે કાંઈ પણ કોન્ટ્રાક્ટરની ખામીયુક્ત હોય અને નબળું કામ કરેલ હોય તો તેની સામે ભારતીય જનતા પાર્ટી ધોરાજી શહેર દ્વારા જે કોઈ લાગતા ઉઠતા અધિકારી અને સરકારશ્રીમાં રજૂઆત કરેલ છે કે જો કોન્ટ્રાક્ટરે નબળું કામ કર્યું હોય તો તેઓની સામે પગલાં લેવા અમો એ માંગ કરેલ છે કોંગ્રેસવાળા વાળા તમારી આક્ષેપ કરે છે તો શું કહેશો જે કોંગ્રેસવાળા આક્ષેપ કરે છે એ પાયા વિહોણો છે જે કોઈ કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ આપતા હોય છે તો સરકાર દ્વારા તેના નીતિ નિયમ અને નિયમ મુજબ આપતા હોય છે કોન્ટ્રાક્ટર કોઈ ભાજપ કે કોંગ્રેસ કે અન્ય પાર્ટીના નથી હોતા કોન્ટ્રાક્ટર હોય છે તે કોન્ટ્રાક્ટરની રીતે જે કાંઈ નિયમ મુજબ કામ કરતા હોય છે અને તેઓએ નબળું કામ કર્યું હોય તો તેઓની સામે અમોએ પણ સરકારશ્રીમાં રજૂઆત કરેલ છે અને સરકારશ્રી તેની સામે પગલાં ભરવા પણ તત્પર છે મારું નામ દિનેશભાઈ વોરા શહેર કોંગ્રેસ પ્રમુખ ધોરાજી ધોરાજી શહેરની મધ્યમાંથી ગુજરાત સ્ટેટનો રોડ પસાર થાય છે આ રોડને બનાવવાના આશરે હજી છ માસ થયા છે ત્યારે અનેક જગ્યાએ ગાબડાઓ પડી ગયા છે આ બાબતે અમોએ માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓને લેખિતમાં જાણ પણ કરેલ છે પરંતુ આ કોન્ટ્રાક્ટર સામે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી કારણ કે આ કોન્ટ્રાક્ટર ભારતીય જનતા પાર્ટીના મળતિયાઓ મામા માસીનો કોન્ટ્રાક્ટ છે જેને કારણે અધિકારીઓ પણ મૌન મૌન ધારણ કરીને બેઠા છે ધારાસભ્ય કે સંસદ સભ્ય પણ આ બાબતે કોઈ રજૂઆતો કરતા નથી કે કોઈ કાર્યવાહી કરાવવા માટે અમલવારી કરાવ અધિકારીઓને સૂચનાઓ આપતા નથી એને કારણે ધોરાજીની જનતાને ટ્રાફિકનો સામનો કરવો પડે છે આ રોડ જે બનાવવામાં આવ્યો એને અઢીથી ત્રણ ફૂટ ખોદી નાખી અને બનાવવામાં આવ્યો જેને કારણે ફૂટ ફૂટપાથનો ઉપયોગ જે થાય છે ફૂટપાથનો ઉપયોગ પણ લોકો કરી શકતા નથી અને ટ્રાફિકનો સામનો કરવો પડે છે ગાબડા પડી ગયા નવા રસ્તાઓ શું કહેશો આ રોડ બનાવ્યા અને આશરે છ મહિના થયા છે ત્યારે ગાબડાઓ પડી ગયા છે લેખિત રજૂઆતો પણ ધ્યાને લેવામાં આવતી નથી અને ભારતીય જનતા પાર્ટીના મામા મામામાસીનો કોન્ટ્રાક્ટ હોય જેને કારણે અધિકારીઓ પગલાં લેતા નથી હવે જુઓ દેશ દુનિયા તમામ ખબરો તમારી આંગળી ના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ